નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે આપણે ખાસ વાત કરવાના છીએ વાઈટ ટુ ઇન વન ઘાટ. તમે ખાસ વિડીયોમાં જોઈ શકો છો, વ્હાઇટ છે ને અમુક ટકા ખાલી દસ દસ બાર ટકા ખાલી શેડી કલર છે, બાકી એંશી ટકા વ્હાઇટ હીરા, હાવ ક્લીન, જીરમ કસર વગરના એ રીતનો આપણે ટુ ઇન વન ઘાટ છે. ને આની સાઇઝની વાત કરીએ તો ત્રણસો ને પંચોતેરની સાઇઝ છે, ત્રણસો પંચોતેર આજુબાજુની સાઇઝ છે. એટલે પતલી સાઇઝ છે પણ પેરોટી સારી છે. જે પથ્થર છે ને એ ક્લીન પથ્થર છે ને વ્હાઇટ છે, એટલે ચાંદી જેખો પથ્થર છે. એટલે આ રીતનો ઘાટ છે. ને આનો ભાવની વાત કરીએ તો બારસો રૂપિયા કેરેટનો ભાવ છે. કેરેટના ભાવ બારસો રૂપિયા, ત્રણસો ને પંચોતેરની સાઇઝ, સો ટકા રિયલ હીરાની ગેરંટી. એટલે આ રીતના હીરા છે, સિંગલ બનાવો અથવા ડબલ બનાવો. જો પતલો નંબર ડબલ બનાવવો હોય તો પણ હાલે અને સિંગલ બનાવો તો પણ હાલે. એટલે કોઈ પણ લેવા માંગતા હોય ઓલ ગુજરાતની અંદર, ફક્ત ગુજરાતની અંદર કોઈ પણ લેવા માંગતા હોય તો ખાસ તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એની ઉપર મેસેજ કરજો ને ઓનલાઈન પેમેન્ટ કરશો એટલે બીજા દિવસે નવ વાગે ઓલ ગુજરાતમાં કોઈ પણ જગ્યા ઉપર રહેશો તમને મળી જાય આંગળીયા દ્વારા. એટલે આ રીતનો ઘાટ છે. બે વખત વિડીયો જોઈ જોજો કે ક્લીન હીરા છે, ઝીરમ કસર કોઈ પણ જાતનું નથી ને પતલી સાઇઝ છે. ટૂંકમાં શું છે, સાઇઝ પતલી છે ને ટુ ઇન વન ઘાટ છે, ટુ ઇન વન ઘાટના હીરા છે. એટલે આ રીતનો ઘાટ તમે લેવા માંગતા હોય તો ખાસ મને વોટ્સઅપ ઉપર મેસેજ કરજો ને ખાસ વિડીયોને શેર કરજો, એટલે દરેકને જાણકારી ઉપયોગમાં આવે. કેમ કે અમુક શું છે કે શીખવા માંગતા હોય એની માટે અનુકૂળ આવે, પતલું સિંગલ બનાવવું તો એની માટે અનુકૂળ આવે, ડબલ બનાવવું તો એની માટે અનુકૂળ આવે. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.